ગોંડલના ભાજપના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજા ઉપર ગોંડલની એક વ્યક્તિએ આરોપ મૂક્યો કે તેમના પુત્રને માર મારવામાં આવ્યો, તેમનો પુત્ર ગુમ થયો અને તેમના પુત્રની લાશ મળી. આ શંકાસ્પદ મૃત્યુ છે. આ યુવાનનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ થયું, જેમાં બહાર આવ્યું છે કે તેને બેતાલીસ જેટલી ઈજાઓ થઈ છે. તો શું છે ઘટના અને શું છે તથ્યો, તેની વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant dayal. વાત છે તારીખ બે માર્ચની. બે માર્ચના રોજ ગોંડલમાં રહેતા રાજકુમારને અને તેના પિતાને ઝઘડો થાય છે અને ઝઘડો કરતા કરતા બંને જ્યારે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના બંગલા પાસે ઊભા રહીને મોટેથી વાતો કરી રહ્યા હતા, ત્યારે ગણેશ ગોંડલ અને તેમના સલામતી રક્ષકો આ પિતા પુત્રને બંગલામાં બોલાવે છે, બેસાડે છે. વાત એવી છે કે જાડેજા પરિવારનો દાવો એવો છે, તેઓ સમાધાન માટે એમને અંદર બોલાવ્યા હતા, પણ રાજકુમારના પિતા આરોપ લગાડે છે કે મારા પુત્રને ગણેશ ગોંડલના ઈશારે મારવામાં આવ્યો. પછી પિતા પુત્ર ઘરે જાય છે અને બીજે દિવસે સવારે જુએ છે તો પુત્ર ગાયબ હતો. રાજકુમારના પિતા ગોંડલમાં તપાસ કરે છે, રાજકુમારનો પત્તો લાગતો નથી. પાંચમી તારીખે તે પોતાનો પુત્ર ગુમ થયાની જાહેરાત કરે છે અને છ તારીખે તે પહોંચે છે રાજકોટના એસપી હિમકરસિંહ પાસે. હિમકરસિંહ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમોને રવાના કરે છે. નવમી તારીખે આ રાજકુમારનો મૃતદેહ રાજકોટના કોલ્ડ સ્ટોરેજમાંથી મળી આવે છે. આ અંગેની તપાસ શરૂ થઈ, તેમાં એક પછી એક તથ્યો બહાર આવ્યા અને તથ્યો એવા બહાર આવ્યા કે ગણેશ ગોંડલના બંગલાની અંદર મારામારી થઈ હોય એવા કોઈ સીસીટીવી ફૂટેજ આજ સુધી પોલીસને મળ્યા નથી. બીજી વાત એવી છે, જે રાજકુમાર શંકાસ્પદ હાલતમાં ગુમ થયો એવો પિતાનો દાવો હતો, પણ આ રાજકુમાર પોતાના ઘરેથી એકલો ચાલતો ચાલતો નીકળે છે, સાપર સુધી પહોંચે છે, તેના વિડીયો ફૂટેજ મળ્યા હતા. ત્યાર પછી પોલીસ તપાસનો દોર આગળ વધારે છે, ત્યાં એવા ફૂટેજ પણ સામે આવ્યા કે જેમાં આ રાજકુમાર નામનો યુવક રસ્તા ઉપર નગ્ન અવસ્થામાં ચાલતો પણ દેખાય છે. રાજકોટ પોલીસ રાજકોટ જિલ્લા પોલીસ માટે આ બધું જ રહસ્યમય હતું, પણ પોલીસની મહેનત દમ પોલીસની મહેનત રંગ લાવે છે અને એક પછી એક ઘટનાક્રમ આગળ વધતો જાય છે, જેમાં બહાર આવ્યું કે સાપર પછી તે આગળ વધે છે અને રામધામ નામના આશ્રમમાં પહોંચે છે. પોલીસે રામધામ નામના આશ્રમના મહંતનો નિવેદન નોંધ્યું, તેમાં તેમણે કહ્યું કે આ યુવાન અહીંયા આવ્યો હતો, એની માનસિક સ્થિતિ સારી નહોતી, એટલે તારે ઘરે જવું છે, તારા પરિવાર સાથે વાત કરાવું તેવું આ મહંત કહે છે, પણ આ યુવાન ના પાડે છે.
અને પછી તે પોતાના ચપ્પલ ત્યાં જ છોડી આગળ વધે છે. નગ્ન અવસ્થામાં તે રાજકોટ તરફ આગળ વધી રહ્યો હતો ત્યારે ભરવાડ જ્ઞાતિનો એક માણસ તેને મળે છે. આ યુવાનની હાલત જોઈ તે બજારમાંથી તેને વસ્ત્રો ખરીદી આપે છે અને તેને નવા વસ્ત્રો પહેરાવે છે અને પછી રાજકોટ શહેરની હદમાં આવતા કુવાવડા પોલીસ સ્ટેશન પાસેથી રસ્તા ઉપરથી આ યુવાનની લાશ મળે છે. જાડેજા પરિવાર ઉપર આરોપ હતો એટલે પોલીસે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવ્યું, જેમાં બહાર આવ્યું કે બેતાલીસ કરતાં વધુ ઈજા છે. આ મામલે ડૉક્ટરના નિવેદન નોંધવામાં આવ્યા, જ્યારે ડૉક્ટરનું કહેવું એવું છે આ પ્રકારની ઈજા વાહન અકસ્માતમાં થઈ શકે તેમ છે. પોલીસે આ એકસો આઠના સ્ટાફના નિવેદન પણ નોંધ્યા. જ્યારે અકસ્માતની જાણકારી મળે છે ત્યારે એકસો આઠ ત્યાં પહોંચે છે, ત્યારે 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 તેમણે ત્યાં શું જોયું અને કેવી ઈજાગ્રસ્ત હાલતમાં આ યુવાન મળ્યો તેનું વિગતવાર નિવેદન પણ નોંધવામાં આવ્યું છે. અત્યારે ડૉક્ટરનું કહેવું એવું છે આ જે ઈજાઓ છે એ અકસ્માતના કારણે થઈ હોવાની સંભાવના વધુ છે. શક્ય છે કે એક જ વાહનની ટક્કરથી આ પ્રકારની ઈજા શક્ય છે અથવા ઈજાગ્રસ્ત થયા પછી તેના ઉપરથી બીજા વાહન ફરી ગયા હોય તેવી શક્યતાઓ પણ છે. આમ હજી સુધી રાજકોટ ગ્રામ્ય પોલીસને કે રાજકોટ શહેર પોલીસને આખા મામલામાં જયરાજસિંહ જાડેજા કે ગણેશ જાડેજા ઇન્વોલ્વ હોય એવી કોઈ હકીકત સામે આવી નથી. તો હજી તપાસનો દોર ચાલુ છે, અમે કોઈ તથ્ય ઉપર પહોંચતા નથી. જોઈએ આગળ શું થાય છે. આ પ્રકારની સ્ટોરી જોવા તમે Navajivan News જોતા રહો, લાઈક કરો અને શેર કરો. મને અને મારા સાથી આશિફને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.